પાલનપુરમાં મહિલા બીએલઓ ફોર્મ ઓનલાઈન કરવાના વિરોધ મુદ્દે ચૂંટણી અધિકારીને રજૂઆત કરી.
100 ફોર્મ ઓનલાઈન કરવા બેસાડો તો 9-10 તો વાગી જ જાય. નાના 5 વર્ષના બાબાને મૂકી 9 વાગે નીકળી જવાનું, 7:30 સુધી ફિલ્ડમાં રહેવાનું. સાહેબ, એમ નહીં.
સરકાર દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. પાલનપુર તાલુકામાં બીએલઓ તરીકે ફરજ બજાવતા મહિલા શિક્ષકોને દરરોજ ફોર્મ ભરવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે, પરંતુ ખેતરોમાં રહેલા મતદારો અને બહાર વસતા લોકોના પૂરતા દસ્તાવેજો ન મળતા કામ સમયસર પૂરું કરવું મુશ્કેલ બન્યું છે. દિવસભર ડોર ટુ ડોર જઈને ફોર્મ વિતરણ અને ભરાવવાની કામગીરી કર્યા બાદ પણ રાત્રે ઓનલાઈન એન્ટ્રી કરવા તંત્રના દબાણથી મહિલા બીએલઓ માનસિક તણાવમાં આવી ગયા હતા. તેમનું કહેવું છે કે તંત્ર તરફથી પૂરતો સહકાર ન મળતા હવે તેઓએ ફોર્મ ઓનલાઈન કરવાની કામગીરીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. પાલનપુર તાલુકાની મહિલા બીએલઓએ મોડી સાંજે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી હતી. ચૂંટણી અધિકારીને રજૂઆત કરીને મતદાર યાદી સુધારણા દરમિયાન ફોર્મ ઓનલાઈન કરવાની કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો.
નથી, એનો પણ અમારે જવાબ આપવો પડે છે.
અમારું નામ કેમ નથી બેન 2000ની યાદીમાં? અમે યાદીમાં શોધી આપીએ છીએ, ના હોય તોય 100 ફોર્મ ઓનલાઈન કરવા બેસાડો તો 9-10 તો વાગી જ જાય ઇઝીલી. અમારે ઘરે ક્યારે જવાના?
અમારે કઈ ગરબાર હોય જ નહીં. ફિલ્ડમાં જઈએ પછી કે લાવો ભરેલા ફોર્મ લાવો.
અમારે સહાયકો સાહેબ જોઈતા જ નથી. નાના 5 વર્ષના બાબાને મૂકી 9 વાગે નીકળી જવાનું, 7:30 સુધી ફિલ્ડમાં રહેવાનું.
7મી તારીખ કઈ ને એમણે?
7 ફેબ્રુઆરી સુધી રાખવાના છે, પછી બહેનોને મુક્ત કરવાની.
ના.